તો પશુપાલક ભાઈઓ, આપણું પશુ બીજદાન કરાવ્યા પછી ગાભણ છે કે નહીં તે કેવી રીતે જાણવું? તે માત્ર 25 દિવસમાં આપણે જાણી શકીએ છીએ કે આપણું પશુ ગાભણ છે કે નહીં. આપણે આપણું પશુ બે રીતે તપાસ કરી શકાય છે કે આપણું પશુ ગાભણ છે કે નહીં. તો એક તો સૌથી પહેલાં આપણે કોઈ ડૉક્ટર અથવા કોઈ પશુ ચિકિત્સક હોય તેને બોલાવીને આપણા પશુનું ગર્ભ નિદાન એટલે કે ગર્ભની ચકાસણી કરી અને જાણી શકીએ છીએ કે આપણું પશુ ગાભણ છે કે નહીં. અને બીજો પ્રયોગ છે કે આપણે કોઈ ઘરેલું પ્રયોગથી પણ જાણી શકાય કે આપણું પશુ ગાભણ છે કે નહીં. તો આજે આપણે એવા જ ઘરેલું પ્રયોગનો ઉપયોગ કરી અને આપણું પશુ ગાભણ છે કે નહીં તેની રીત જાણીશું. નમસ્કાર પશુપાલક ભાઈઓ, હું છું મકવાણા કિરણ અને આપનું સ્વાગત છે આપણી આ YouTube channel Kiran Pashupalan and Agriculture. તો પશુપાલક ભાઈઓ, આજના વિડીયોમાં આપણે જાણીશું કે આપણું પશુ બીજદાન કરાવ્યા પછી તે ગાભણ રહ્યું છે કે ખાલી છે તેની તપાસ આપણે આજે કરીશું. તો સૌથી પહેલાં આપણે આ ઘરેલું પ્રયોગ કરવા માટે જ્યારે આપણે પશુનું બીજદાન કરાવ્યા પછી મેક્સિમમ એટલે કે ઓછામાં ઓછા 25 દિવસ પછી આ પ્રયોગ કરવાનો છે. તો આ પ્રયોગ માટે શું શું વસ્તુ લેવાની છે તે પણ જાણી લઈએ. તો સૌથી પહેલાં કે વહેલી સવારે જ્યારે આપણું પશુ વહેલો પેશાબ કરે તે આપણે કોઈ ટબ અથવા તો કોઈ બાઉલમાં લઈ લેવાનો છે. અને આ પેશાબ લીધા પછી આપણે સરસવનું સરસિયું જે આપણે આપણા પશુને ખવડાવીએ છીએ તે સરસવનું તેલ લઈ લેવાનું છે. આ બંને વસ્તુ લીધા પછી આપણે આ પ્રયોગ કેવી રીતે કરવો તે પણ જાણી લઈએ અને વિડીયોમાં આગળ પણ પ્રેક્ટિકલ કરીને પણ જાણીશું કે આ પ્રયોગ કેવી રીતે કરવો. તો એક રકાબીમાં આ પેશાબ લઈ લેવાનો છે અને તેની અંદર આ સરસવના માત્ર બે જ ટીપા નાખવાના છે. એક ટીપું નાખ્યા પછી તેની ઉપર જ બીજું ટીપું પડે તે રીતે આપણે સરસવનું તેલ આ પેશાબમાં એડ કરીશું. હવે આ ટીપા નાખ્યા પછી જો તે રકાબી કે વાટકીમાં તે સરસવનું તેલ ફેલાઈ જાય છે તો તમારે સમજવું કે આપણું પશુ ગાભણ નથી, એટલે કે ખાલી છે. જો રકાબીમાં ચારે બાજુ તે તેલ ફેલાઈ જાય તો આપણે સમજી લેવાનું કે આપણું પશુ 100% ગાભણ નથી. અને જો ટીપાઓ ત્યાંનું ત્યાં જ તે ચોંટી રહે, એટલે કે એક ટીપા ઉપર અને ટીપું બીજું નાખો એ બંને એક જ જગ્યાએ ઠરેલું રહે, એટલે કે એક જ જગ્યાએ રહે, તો તમારે સમજવાનું કે તમારું પશુ 100% ગાભણ છે. તો ચાલો આપણે આ પ્રયોગ પ્રેક્ટિકલ કરીને પણ જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક રકાબીમાં તમે જોઈ શકો છો કે આ રકાબીમાં આપણે વહેલી સવારનો આપણા પશુનો પેશાબ લઈ લીધો છે. અને હવે તેની અંદર આપણે સરસવના તેલના ટીપા, તમે કોઈ લાકડાની સળી અથવા કોઈ હોય પેલા નાના છોકરાને દવા પીવડાવવાની જે નાની ટોટી આવે છે તે પણ તમે લઈ શકો છો. અને તે રકાબીમાં એની અંદર પહેલું ટીપું પાડવાનું છે અને એની ઉપર જ બીજું ટીપું પાડવાનું છે. જો આ બંને ટીપા એક જ જગ્યાએ ચોંટેલા રહે તો તમારે સમજવાનું કે પશુ આપણું ગાભણ છે, અને જો તે ફેલાઈ જાય તો આપણે એવું પણ સમજવાનું કે આપણું પશુ ગાભણ નથી.
તો દોસ્તો, આ હતી આપણે ઘરેલું પ્રયોગથી જાણવાની રીત કે આપણું પશુ ગાભણ છે કે નહીં. જો તમે પશુ ચિકિત્સક અથવા પશુ ડૉક્ટરને 50 કે 100 રૂપિયા આલીને તમે આ ખર્ચો કરીને પણ તમારું પશુ ગાભણ છે કે નહીં તે તપાસ કરો, તો આ તો ફ્રીમાં છે. એક વખત આનો પણ પ્રયોગ કરી અને જાણી જુઓ કે તમારું પશુ ગાભણ છે કે નહીં. તો મિત્રો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને તમને મારા અવનવા વીડિયો જોવા મળતા રહે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.